વિદ્યાર્થીઓ અને વાલીઓ, The Gujarat Professional Nursing and Allied Medical Educational Courses, જેનું જૂનું નામ આપણે પેરામેડિકલ કહીએ છીએ, તો નર્સિંગ સિવાયના બાકી બધા કોર્સ હવે નવા નામથી ઓળખાશે, એલાઇડ મેડિકલ એજ્યુકેશનલ કોર્સિસ. તો એની વેબસાઇટ અપડેટ થઈ છે અને જે સ્ટુડન્ટ્સે PWD કેન્ડિડેટ એટલે દિવ્યાંગતાની કેટેગરીમાં અરજી કરેલ, person with disability P H category, એમાં જેમણે અરજી કરેલી હતી એમને આ માટે એક સમયપત્રક રજૂ કરવામાં આવ્યું છે કે તમારે તારીખ આઠ સાતથી પંદર સાત પચીસ સુધી, જેને જે સમયે બોલાવ્યો હોય, હાજર થવાનો સમય સવારે નવ કલાકથી સવારે અગિયાર કલાક સુધી. એટલે આ આઠથી પંદર સુધી સમય ફક્ત નવથી અગિયારનો જ રહેશે. તો એની લિસ્ટ અપલોડ કરી છે, દિવ્યાંગતાની ગાઈડલાઇન મૂકી છે, દિવ્યાંગતાનું પરફોર્મો છે અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર તરફથી પત્ર number H F W D zero one double three seven twenty four, એટલે જુલાઈ બે હજાર ચોવીસમાં જે પાસ થયું હતું, તારીખ નવ સાત ચોવીસ દિવ્યાંગતાનો ઠરાવ, એ બધું વેબસાઇટ પર રજૂ કરેલ છે. પણ હાલમાં તમારે ફક્ત સ્ટુડન્ટ્સે પોતાનું નામ જોવાનું છે અને કોને સંપર્ક કરવાનો છે તે અહીંયા ડિટેલ લખી છે. અને એટલી સારી વાત છે કે બધાને અમદાવાદ જ નથી બોલાવ્યા, પરંતુ દરેકને પોતપોતાને નજીકના ઠેકાણે બોલાવ્યા છે. હવે સિવિલ હોસ્પિટલ અમદાવાદ, ડૉક્ટર રાકેશ જોશી એ તબીબી અધિક્ષક શ્રી છે, સંપર્ક અધિકારી ડૉક્ટર જગદીશ સોલંકી, એમનો ફોન નંબર છે. એ જ રીતે બરોડા, ભાવનગર, સુરત, જામનગર, રાજકોટ, આટલા સેન્ટર આપ્યા છે મેડિકલ બોર્ડના, PWD મેડિકલ બોર્ડ. હવે આટલા સેન્ટર પર તમે છ સેન્ટર પર તમારા નજીકમાં જે હોય ત્યાં જઈ શકો, પણ એડમિશન કમિટી તમારા માટે ઇઝી કરી નાખ્યું છે કે જો સિવિલ હોસ્પિટલ અમદાવાદ, તો નંબર એક મરવાડિયા શૈલેષભાઈ બાબુભાઈ, ત્યાંથી લઈને તો સિવિલ હોસ્પિટલ અમદાવાદ એકવીસ સ્ટુડન્ટ, એકવીસ સ્ટુડન્ટ સિવિલ હોસ્પિટલ અમદાવાદ સુધી રહેશે, એકવીસ નંબર સુધી. પછી બાવીસથી બધા બરોડા છે, બાવીસ ક્રમાંકથી બધા બરોડા જશે. ક્યાં સુધી? તો ચોપન સુધી. અને ચોપન પછી પંચાવન નંબરથી બધા સુરત સિવિલ જશે. ક્યાં સુધી? સડસઠ સુધી. અને અડસઠથી બધા જામનગર જશે.
તોતેર સુધી. અને ચુમ્મોતેર પછીના જે સ્ટુડન્ટ છે એ રાજકોટ જશે એક્યાસી સુધી અને બ્યાસીથી લઈને સત્યાસી સુધીના સ્ટુડન્ટ ભાવનગર જશે. એટલે દરેકની આ લિસ્ટ નામ સાથે આવી ગઈ છે. તો જે લોકોએ પણ પીડબ્લ્યુડીમાં અરજી કરી છે એમને આ જે સમય બતાવ્યો છે એ સમયે અને જે તારીખ બતાવી છે એ તારીખે હાજર રહેવાનું રહેશે. જો દરેકની તારીખ છે, તમે આમાં નામ જોશો ને, જેવી રીતે આપણે જોઈએ સિરિયલ નંબર વન, મારવડિયા શૈલેષભાઈ બાબુભાઈ, બનાસકાંઠાના રહેવાસી છે. એમને આઠ સાત પચીસે બોલાવ્યા છે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. પછી આ એમની સાથે બીજા પાંચ જણા છે આઠ તારીખે. પછી છથી બીજા છે છથી તો નવ સુધી, હા, છથી દસ સુધીના નવ તારીખે બોલાવ્યા છે. એવી રીતે દરેકને દરેકની નામની સામે એ જ્યાંના રહેવાસી છે તે લખ્યું છે, પણ સામે ડેટ લખી છે અને ડેટ લખીને તમારે કયા હોસ્પિટલમાં જવાનું છે આ છમાંથી એની વિગત છે. એટલે એકથી છ સેન્ટર છે, પીડબ્લ્યુડી મેડિકલ બોર્ડ છે. દરેકના નામની સામે ક્યાં જવાનું છે ને કઈ તારીખે જવાનું છે એ લિસ્ટ અપલોડ થઈ ગઈ છે. તમે વેબસાઇટ જોઈ શકો, અહીંયા પણ તમે સ્ક્રીનશોટ લઈને તમે જોઈ શકો, તમારું નામ જોઈ શકો, સ્ક્રીનશોટ લઈ લો. તમારું નામ આ સત્યાસી સ્ટુડન્ટ છે તો તમારું નામનો સ્ક્રીનશોટ હશે તો તમને દેખાઈ જશે કઈ તારીખે બોલાવ્યા છે અને ક્યાં બોલાવ્યા છે. એટલે આ સ્ક્રીનશોટ લઈ લો અને બધાને વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો જેથી બધી માહિતી મળતી રહે.